સૌથી ખરાબ અને પરેશાન કરનારો દુખાવો દાંતનો માનવામાં આવે છે, જે સહનશક્તિ બહારનો હોય છે. આ દુખાવો તમારી માનસિક સ્થિતિ ખરાબ કરી નાખે છે. તેને લીધે તમે કંઈ પણ ખાઈ પી શકતા નથી. દાંતના દુખાવાના ઘણા કારણો હોઈ શકે છે. તો આજના વિડીયોમાં આપણે દાંતના દુખાવાના કારણો અને તેના ઘરગથ્થુ ઉપચારો વિશે વાત કરીશું. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. દાંતના દુખાવાના કારણો વિશે વાત કરીએ તો તેમાં પેઢાની બીમારીઓ, દાંતનો ચેપ, પ્લાક, દાંત ઉપર કંઈક વાગવું, તૂટેલો દાંત વગેરે હોઈ શકે છે. આ તો થઈ દાંતના દુખાવાના કારણો વિશેની વાત. હવે આપણે ચર્ચા કરીએ કે દાંતના દુખાવામાંથી છુટકારો મેળવવા માટે કયા કયા ઘરગથ્થુ ઉપચારો આપણે અજમાવી શકીએ. એક લીંબુ લઈને તેના ચાર ટુકડા કરી લેવા અને તેના પર મીઠું ભભરાવવું. પછી આને આગ પર મૂકીને ગરમ કરવું. હવે જે દાંત કે દાઢ દુખતી હોય તેની નીચે એક એક કરીને ચારે ટુકડાને થોડી થોડી વારે માટે મૂકી દેવા અને જ્યાં સુધી શક્ય હોય ત્યાં સુધી બે દાંત વચ્ચે આ લીંબુના ટુકડાને દબાવી રાખવું. તમારો દાંતનો દુખાવો તરત ચાલ્યો જશે. ત્યારબાદ ફટકડી પણ દાંતનો દુખાવો દૂર કરવામાં મદદ કરી શકે છે. તેના માટે સફેદ ફટકડી લઈને તવા પર મૂકી ફૂલાવી લેવી. ત્યારબાદ તેમાં તેટલી જ માત્રામાં સિંધાલૂણ મેળવો. હવે આમાં બે ત્રણ લવિંગ અને નાની ઇલાયચીના દાણા વાટીને આ ચારેય વસ્તુઓને મેળવી લેવી અને ઝીણું વાટી લેવું. પછી ચાળણીથી ચાળીને બોટલમાં ભરી લેવું. સવાર સાંજ આ મિશ્રણથી દાંતને મંજન કરવું. દાંતનો દુખાવો તો દૂર થશે જ, સાથે સાથે પેઢા મજબૂત થશે અને સ્વસ્થ પણ થશે. સાથે દાંત હલતા બંધ થશે અને મોઢાની દુર્ગંધ પણ દૂર થશે. આ પછીનો ઉપાય છે હિંગનો. હિંગને પાણીમાં ઉકાળી કોગળા કરવાથી પણ દાંતનો દુખાવો મટે છે. દાંતનો દુખાવો પણ હોય અને જો દાંત હલતા પણ હોય તો હિંગ અથવા અક્કલકરો દાંતમાં ભરવાથી આરામ મળે છે. તેલ, લીંબુનો રસ અને મીઠું મેળવી દાંત ઘસવાથી દાંતનો દુખાવો, દાંતની પીળાશ અને દાંતમાંથી નીકળતું લોહી બંધ થાય છે. કોફીનો ઉકાળો કરી તેના કોગળા કરવાથી દાંતનો સડો અને દાંતનો દુખાવો મટે છે. જો દાઢ દુખતી હોય તો સ્પિરિટનું પૂમડું બનાવી તેની પર કપૂર ભભરાવી દુખતી દાઢ પર મૂકવું. લસણમાં એલિસિન કમ્પાઉન્ડ હોય છે, જે એન્ટીબેક્ટેરિયલ, એન્ટીસેપ્ટિક અને એન્ટીફંગલ ગુણથી ભરેલું હોય છે. દાંતમાં દુખાવો હોય તો કાચું લસણ ચાવવું, એ તમને આરામ આપશે. કાળા મરીનો પાવડર અને મીઠાને બરાબર માત્રામાં ભેળવી લેવો. હવે એમાં થોડું પાણી નાખી પેસ્ટ બનાવી લેવી. આ પેસ્ટને દુખાવાવાળી જગ્યા પર લગાવી છોડી દેવું. એનાથી દાંતના દુખાવામાં રાહત મળે છે. ગરમ પાણીમાં બેકિંગ સોડા નાખી એનાથી કોગળા કરો. એનાથી દાંતનો દુખાવો ઓછો થઈ જશે. એ ઉપરાંત તમે ભીના રૂમાં પણ થોડો બેકિંગ સોડા નાખી એને દુખાવાવાળા દાંત પર લગાવી શકો છો. દાંતના દુખાવામાં જામફળના તાજા પાન ચાવવાથી પણ દુખાવામાં આરામ મળે છે.
તાજી કાપેલી ડુંગળીના કટકાને દુખતા પેઢા અથવા દાંત પર મૂકવાથી પણ દુખાવામાં રાહત થાય છે. સૂકા બરફના ટુકડાનો મોંની બહારની બાજુથી શેક કરવાથી પણ દાંતના દુખાવાને શાંત પાડી શકાય છે. દાંતના દુખાવાથી છુટકારો મેળવવાનો આ સૌથી અસરકારક અને સરળ રસ્તો છે. તમારે ફક્ત ઉકળતા પાણીમાં મીઠું ઉમેરવાનું છે, તેને ઓગળવા દો અને પછી આ પાણીથી તમે કોગળા કરો. તો મિત્રો, આ હતી આજની જાણકારી. પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક અને શેર કરવા વિનંતી. આવી જ બીજી નવી માહિતી સાથે જલ્દી જ મળીશું, ત્યાં સુધી આવજો.